પોતાના પ્રેમને કીધેલા શબ્દો એ પ્રેમ નથી, પણ પોતાના પ્રેમને આપેલા વચનો અને વચનો કાયમ યાદ રાખવા એ પ્રેમ છે. તો હેલો મિત્રો, આજે Promise Day છે અને હું કહાની પણ કંઈક એવી જ લઈને આવ્યો છું કે જે સાંભળી અને તમારું દિલ ખુશ થઈ જશે. તમે જેને પ્રેમ કરો છો એ વ્યક્તિ તમને યાદ આવી જશે. તો આ કહાની એક નાનકડા શહેરમાં રહેતા માયા અને આરવની છે. આરવ એકદમ શાંત સ્વભાવનો અને પ્રેમાળુ વ્યક્તિ છે, જ્યારે માયા એકદમ નટખટ અને નિખાલસ વ્યક્તિ છે. બંને વચ્ચે બાળપણથી જ મિત્રતા હોય છે. બંને જોડે જોડે રહેતા હોય છે અને ઉંમર થતાની સાથે જ એ મિત્રતા પ્રેમની અંદર પરિણમે છે. બંને એકબીજાની જિંદગી મસ્ત રીતે જીવતા હોય છે. આરવ એક ગરીબ પરિવારનો છોકરો હોય છે. એ વધારે ભણી નથી શકતો અને પોતાના પપ્પાના કામમાં ધ્યાન આપવા માંડે છે, જે પોતાનું ભણતર છોડી અને પપ્પાના વ્યવસાયની અંદર લાગી જાય છે. જ્યારે માયા એક શ્રીમંત પરિવારની છોકરી હોય છે, એ કોલેજ કાળની અંદર પ્રવેશે છે. આમ તો બંને વચ્ચે ક્યારેય મુલાકાત નથી થતી, પણ આરવ જ્યારે કામથી છૂટો થાય છે અને માયા પોતાની કોલેજ પૂરી કરીને સાંજે એકઠા થાય ને ત્યારે એક ચાની ટપરીએ બેસે છે અને પોતાના પ્રેમની વાર્તાલાપ કરતા હોય છે. બસ મસ્ત મજાનું જીવન ચાલતું હોય છે. એક દિવસ ચાની ટપરીએ માયા નિખાલસ ભાવે આરવના હાથમાં પોતાનો હાથ મૂકીને કહે છે કે આરવ, તને એવો ડર નથી લાગતો કે હું તને છોડી દઈશ, કે હું તને મૂકી દઈશ? આ પ્રેમનું શું પરિણામ આવશે? ત્યારે આરવ જવાબ આપે છે કે મને એ અધિકાર તો નથી કે તું મારી પાસે રહીશ કે નહીં રહે, પણ મને એ અધિકાર છે કે હું આજીવન તારી સાથે રહીશ, તારા જીવનનો એક ભાગ બનીને રહીશ અને એ વચન આપવાનો મને અધિકાર છે. ત્યારે માયા પણ ખુશ થઈ જાય છે અને કહે છે કે મને આજે પ્રોમિસ કર કે તું મારી સાથે રહીશ. ત્યારે આરવ પોતાના હાથમાં પહેરેલી અંગૂઠી બહાર કાઢી અને માયાના હાથમાં પહેરાવી દે છે અને કહે છે કે હું ગમે એવી પળમાં હંમેશા તારી સાથે રહીશ. તું મને કદાચ છોડી દઈશ ને તો પણ હું તારી રાહ જોઈશ. ગમે એવી પરિસ્થિતિમાં હું તને પ્રેમ કરવાનું નહીં છોડું. ગમે એટલી દુનિયા તારા ખિલાફ થઈ જશે, હું હંમેશા તારો રહીશ. ત્યારે માયા પણ ખુશ થઈ જાય છે અને એક આલિંગન આપીને કહે છે કે હું પણ તને વચન આપું છું કે હું હંમેશા તારા માટે જીવીશ. પણ મિત્રો, કહેવાય છે ને કે પ્રેમમાં પરીક્ષા વગર પ્રેમ ક્યારે પૂરો નથી થતો, અને આવી જ કંઈક કહાનીની અંદર વળાંક આવે છે. હવે માયાને આગળ ભણવા માટે મોટા શહેરની અંદર જવાનું થાય છે. ત્યારે આરવ પણ એ દિવસે એને ખૂબ જ પ્રેમથી વિદાય આપે છે અને માયા એ મોટા શહેરની અંદર ભણવા જાય છે. પરંતુ માયા ત્યાં જઈને પોતાનો પ્રેમ નથી ભૂલતી. જ્યારે પણ ટાઈમ મળે ત્યારે ચેટમાં, મેસેજમાં એ રમેશ આરવ સાથે વાત કરે છે અને પોતાનું મસ્ત મજાનું જીવન જીવતા હોય છે. પણ ધીરે ધીરે માયાનો આ પ્રેમ કંઈક ને કંઈક ઓછો થતો જાય છે. કોલ મેસેજ ઓછા થતા જાય છે, વાતચીત ઓછી થતી જાય છે અને આ વસ્તુ આરવને પણ ખબર પડે છે, પણ આરવ કોઈ જ ફરિયાદ નથી કરતો. પણ એક દિવસ એ રાતના બાંકડે બેઠો હોય છે એકલો અને માયાની યાદો વાગોળતો હોય છે. ત્યારે માયાનો ફોન આવે છે અને બહુ જ ધીમા સ્વરે માયા બોલે છે કે આરવ, તને નથી લાગતું કે હવે આપણે વધારે ખેંચી રહ્યા છે? હવે આપણા પ્રેમની આ અહીં અંત થાય એવું લાગ્યું, કારણ કે હું તને હવે સમય નથી આપી શકતી. પહેલાં જેટલી હવે મને વાત કરવાની તારી સાથે તડપ નથી થતી. ત્યારે આરવનું દિલ તો તૂટી જાય છે, પણ એક સમજુ છોકરો હોવાથી એ માયાને જવાબ આપે છે કે કંઈ વાંધો નહીં, જો તું તારા જીવનમાં ખુશ રહેવા માંગતી હોય, તને આ વસ્તુથી હવે ભાર લાગતું હોય તો તું મને છોડી શકે છે, પરંતુ યાદ રાખજે કે મેં તને વચન આપ્યું છે તો હું હંમેશા તારી રાહ જોઈશ. અને ફોન કટ થઈ જાય છે. દુઃખમાં ગરકાવ થયેલો આરવ પોતાનું દુઃખ તો વ્યક્ત કરે છે, પણ એક ઘરની જવાબદારીવાળો વ્યક્તિ વધારે દુઃખમાં ના રહી શકે અને એ પણ પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. સમય વીતતો જાય છે, વર્ષોના વર્ષો વીતી જાય છે, પણ એક દિવસ અચાનક એ જ સાંજે બાંકડા ઉપર માયાની યાદો વાગોળતો ચાની ટપરીએ બેઠેલો આરવ અને અચાનક ત્યાં માયાની એન્ટ્રી થાય છે. પહેલાં તો આ જોઈને આરવ હેબતાઈ જાય છે કે આ શું થઈ ગયું છે, આ અચાનક કેમ આવી? પણ જ્યારે માયા નજીક આવે છે ને ત્યારે એની આંખોમાં આંસુ હોય છે અને ઢળતી આંખે માયા આરવને કહે છે કે મેં શહેરમાં જઈને ભણી પણ લીધું, પૈસા પણ કમાવી લીધા, બધું કરી લીધું, પણ તારા પ્રેમ જેટલી શાંતિ મારા જીવનમાં બીજું કંઈ નથી આપી શકતું. આજે પણ તારો ખાલીપો મારા જીવનમાં રહે છે. હું ગમે એટલી કોશિશ કરું તને ભૂલાવાની કે તારાથી દૂર જવાની, હંમેશા તારી યાદો, તારા વિચારો મારા મગજમાંથી જતા નથી અને એટલે જ હું આજે પાછી આવી છું. અને આરવની આંખોમાંથી પણ આંસુ આવી જાય છે અને એ પણ કહે છે કે માયા, હું આજ દિવસ સુધી તારી રાહ જોઉં છું. મેં આપેલા વચનો, વાયદા એ જૂઠા નહોતા, ફક્ત તને સારું લગાડવા માટેના શબ્દો નહોતા, પણ મારા અંદરથી નીકળેલા શબ્દો હતા જે મારી લાગણી, મારો પ્રેમ તારા માટે વ્યક્ત કર્યો હતો અને આજે પણ હું નિભાવી રહ્યો છું. આજે પણ હું એકલો છું, આજે પણ તારી રાહ જોઉં છું. ત્યારે માયા કશું જ નથી બોલી શકતી અને આરવની બાહોમાં લપેટાઈ જાય છે. ત્યારે આરવ હસતા અવાજે બોલે છે કે માયા, પ્રેમમાં આપેલા વચનો હોય ફક્ત શબ્દો નથી હોતા, પણ લાગણી હોય છે. તું મારી છે, હું તારો છું અને એ ભગવાને નક્કી કરી નાખ્યું છે. તો આ કહાની તમને કેવી લાગી છે પ્લીઝ કોમેન્ટની અંદર લખજો અને વધારેમાં વધારે આવી કહાનીઓ જોવા માંગતા હો તો પ્લીઝ Banas No Ghayalને ફોલો કરી દેજો. અને પ્રેમના ક્યાંય દિવસો નથી હોતા, પ્રેમ માટે આખી જિંદગી હોય છે. આ Valentine day, promise day, kiss day, hug day, આ બધું બનાવેલું આપણું છે, પણ લાગણી એ અવિરત અને આજીવન રહે છે.